રામ રામ ને સિતારામ ડાયરાની. તો જોવો, આપણી પાણીમાં પૂગે ગયા. ત્રણ નાકા રહ્યા એ વાકોરા, પછી ત્રણ નાકા ટૂંકા છે એ ભરવાના. પાણીનું કામ થાય પૂરું ને આગળ જો ઘઉં નીકળે ગયા. આ નીકળવાની તૈયારીઓમાં છે અને આ ઝાકર છે ફૂલ. જો અટાણે જરાક ઉડી, બાકી આગળ તો હબા ઉતી. આવું હે બધું. હાલો કરીએ આજ પાછો આપણે વિડીયો આગળ કન્ટિન્યુ. સુરજ નારાયણ પણ ઉગે ગયા. એવો ઝાકર ઉડી ધીરે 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 ધીરે. અટાણે તો દેખાય વાડીઓ, નકર તો કંઈ દેખાતું નહોતું. હા, હબા ઉતી. હા, જુઓ આપણે આગળ વાવેલું હતા ને, એ આપણે આગળ આગળ વાત કરીને છે કે નીકળે ને હા કમ્પ્લીટ થઈ ગયા. જુઓ, અને ઝાકર આજ હજે ઉડવાનું નામ નથી લેતી. ઝાકર છે વધારે. ને આપણને નીકળે ગયા અને આ પાણી નીકળે જાય છે. અને રમલા કાકાને આપી દીધું પાણી. આપણે કીધું હતું કે થોડાક ક્યારે હે એ પૂરા થાય પછી, એટલે રમલા કાકા પાણી વારે છે. જો પતંગ ચગાવે પણ શક્તિ નથી. હેતવી નિહાલ ભાઈ, રિયાન ભાઈ, ટાઈગર.
મોટરસાયકલ પાસે પડ્યો.
પતંગ સગાવવાનો પ્રયાસ.
વંશભાઈ આવ્યા છે, પાછળ પતંગ ચગાવે છે. ઇમરજન્સીમાં ગાડી જાય છે. હેતવીબેનની પતંગ ચગતી નથી પવન વગરની. હા, કામ કામ છે કામ રીડી હે કામ કે કામ રી. વંશભાઈ કોટ પહેરીને આવ્યા છે, ઉઠી ગયા છે, નીંદર આવતી નથી. કે હાલો રામ રામ, કે રામ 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 કે રામ રામ.
Я не буду.
જો મકાનમાં હાલે પ્લાસ્ટર રમલા કાકાના બારણે નીકળે ગયા. ઉપરથી જ્યાં અડધે પૂગ્યા, ધીરે ધીરે ચાલી રહ્યું છે.